જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આ જુઓ મગનો પાક. આપણે જીરાના વિડીયા બહુ બનાવ્યા. હવે આજે આપણે આવ્યા છીએ તડકાના, આમ તો પાંત્રીસ ચાલીસ ડિગ્રી તાપમાન થાય છે ને આપણે મગના ખેતરમાં આવ્યા છે. સામે દેખાય છે આપણે જો સોનલમાનો ધજા દેખાય, જો અરે સામે આપણા મઢડા સોનલમાનું, બરોબર, એની ધજા દેખાય ને આ ખેતરમાં આપણે આવ્યા છે. હવે ભાઈની આગળ મુલાકાત કરશું આપણે. અને વીડિયો પહેલાં જીરામાં બનાવ્યો તો આપણે બધું પૂછશું આપણે. આવી જાઓ ભાઈ આ બાજુ. નમસ્કાર ભાઈ.
નમસ્કાર.
હવે તમારું નામ શું આખું?
જાહિદ ડાલીભાઈ દલ, ગામ મુડિયાસા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ.
Mobile number?
એક્યાસી સાઠ પંચાણું પંચાણું ચોર્યાસી.
હવે આપણે વાવેતરમાં અત્યારે ઉનાળામાં શું છે?
આ મગ છે બધાય.
જો ભાઈ, આ રીતે ભાઈ મગનું વાવેતર કર્યું છે. જો આ આ કેટલી આયરું છે? એક, બે, ત્રણ, દસ આયરું.
દસ આયરું, દસ આયરું.
કેટલી?
એકસો વીસ ફૂટનો ક્યાં ઇંચનો ક્યારો છે.
એકસો એકસો વીસનો ક્યારો છે, બરોબર છે.
એકસો વીસનો ક્યારો છે. બે ઉથલ ટૂંકમાં. હા
બે ઉથર થાય, સિત્તેર થાય, સિત્તેર એકો ચાલી, એટલે બે ઉથર તો નહીં પણ થોડુંક ઓછું.
હમ હા,
જો દહ આયરું કરી ભાઈ તમે જો આ. હવે ભાઈ જાહિદભાઈ, હવે મગની અંદર આપણા કેટલા દિના મગ થયા છે?
આ મગ થયા ત્રેવીસ દિવસના.
ત્રેવીસ દિવસના,
હા, અગિયાર તારીખે વાવેતર છે.
અગિયાર ત્રણ,
અગિયાર, હા અગિયાર તો
બરોબર છે. આજે બે તારીખ છે ને. અને મગમાં આપણે કેટલા પાણી પાયા?
ના, ઓરવીને વાવેલા છે, હજી એકેય પાયું નથી.
જોજો ભાઈ, દસ આયરું કરી આ રીતને, એકસો વીસનો ક્યારો છે અને ઓરવા ટૂંકમાં ઓરવીને વાવ્યા છે ને એક જ પાણી પાયું, બરોબર છે. તો એક પાણી મગ થઈ ગયા એટલે. હવે આપણે ભાઈ આમ તો આ પાક કેટલા દીનો પાક ગણે મગ છે? એ
એ આ સિત્તેર પંચોતેર દી.
સિત્તેર દી મગ ઘેરે પૂગી જાય ને.
હમ સિત્તેર પંચોતેર દિવસ.
અને હવે કેટલા પાણી પાવા મગમાં તમે?
બે બે પાણી,
એટલે ત્રણ પાણી મગ પાકી જાય.
ત્રણ પાણીમાં. અમારે આ બાજુ બે બે પાણી તો પરવા મારા મોટા બાપાને એના બે વર્ષ પહેલાં અમારે હતા તો બે પાણીમાં થઈ જાય.
હમ એટલે એક ઉગ્યા પછી બે પાણી પાઈ દેવાના.
હા, ઉગ્યા પછી બે પાણી.
વી પચીસ હરી નહીં કરવાની કાંઈ.
હા, નહીં, અરે આને મહિનો હિતાવી અઠાવી દી સુધી નથી. આમાં જેમ ડારિયાની શરૂઆત થાય ને પછી જ પાવાના, ઉડે નહીં એમ.
હા હા. જો ભાઈ મગ છે ને હાવ ટૂંકા ગાળાનો પીરિયડ છે અને ટૂંકા ગાળાની અંદર ટૂંકું મગ ઉત્પાદન થાય છે. એટલે ખેડૂત મિત્રો, પહેલાં આમાં બધા ગામની સિસ્ટમ અલગ અલગ હોય. આ ભાઈએ પહેલાં પડવું ઓરવું, દહારું કરીને હવે ખાલી બે જ પાણી મગ પાકી જાય. અને ભાઈ મગની અંદર તમે પાયામાં ખાતર કયું નાખ્યું છે?
એમાં સિંગલ સુપર ફોસ્ફેટ
બરોબર છે. બીજું ખાતર પાણી ભેગું પાવો હવે કંઈ?
કોઈ એ હવે આ તમારી સલાહ પ્રમાણે એકવાર ઓલો હુમિક ને એવું પાહું.
બરોબર છે. અને તમારા ગામમાં આમ તમારી દ્રષ્ટિએ ઉત્પાદન મગનું હારા મારું કેટલું થાય જનરલી હિસાબ કરો તો?
આમ બાર તેર ચૌદ મણ સુધી થાય.
એમ, બરોબર છે.
હા, વીઘે
અને આ પાક તો ટૂંકો પાક કહેવાય હાવ.
ટૂંકો પાક.
પછી બીજું તમને એ પૂછું કે આપણે મગવાળામાં માંડવી ઓછી નબળી રહીએ કે વાત સાચી કે ખોટી?
ના, એવું તો નથી. અમે ત્રીજી વાર વાવ્યા હતા, એમાં કંઈ જાજો કંઈ ફેર પડ્યો નથી. એ તો પછી આમાં છાણિયું ખાતર ને નાખેલું હોય તો ન વાંધો આવે. આ વખતે આમાં ઓગણત્રીસ ટ્રેક્ટર છાણિયું ખાતર નાખી અને મગ ઓરવીને વાવ્યા
જો ભાઈ, આ ભાઈ ઓગણત્રીસ ટ્રેક્ટર છાણિયું ખાતર નાખ્યું આ ભાઈ જાહિદભાઈ, બરોબર ને?
આખા ખેતરમાં.
ખેતર આખામાં દસ વીઘામાં.
હા, ત્રણેક વર્ષનું પડ્યું હતું, એ બધું એમાં નાખી દીધું, ટાંચ ને મિક્સ હતું.
તમે ઢોર રાખતા હશો ને?
હા, છે ને, છ ઢોર છે.
એમ ભેહું ને બરત, બરોબર છે.
હા,
જો આ એક ઓગણત્રીસ ટ્રેક્ટર ખાતર નાખ્યું ભાઈ, એટલે વીઘે ટૂંકમાં અઢી ત્રણ ટ્રેક્ટર જેવું થયું, પોણા ત્રણ ત્રણ ટ્રેક્ટર. જો આ દસ વીઘામાં નાખ્યું આ ભાઈએ. આ રીતની ભાઈની વાડી છે, ગામ મુડિયાસા છે, તાલુકો કેશોદ છે ને જિલ્લો જુનાગઢ છે. મઢલા મંદિર દેખાય જો આપણે ભાઈ અહીંયા. જાહિદભાઈ, તમને બીજું પૂછવું હોય હું કે આ જમીનની અંદર તમે ત્રણ ત્રણ મોલ એક ધારા કન્ટિન્યુ તો મગફળીમાં કેવું ઉત્પાદનમાં ઘટે છે?
નહીં, પરવાએ અગિયાર ખાંડી માંડવી થઈ હતી આ જ ખેતરમાં.
હા હા
હા, અગિયાર સાડા અગિયાર ખાંડી નવારે વધી જાહે બરોબર.
બરોબર છે. અને જીરું જીરામાં આપણે માર ખાઈ ગયા હતા ને આપણે,
હજી દીધી નથી. ને જીરામાં દવા દેવાઈ ગઈ મારની હું
કેટલું જીરું તોય થયું આપણે વિડીયો ઉતારે તમારું?
તો એ ત્રીસ મણ, આ પાંત્રીસો ને ત્રીસના ભાવનું દીધું.
અને ભાવ હારા આવ્યા કંઈ? લાખ રૂપિયાનું જીરું થઈ ગયું ને?
હા, એ બધું અમે જીરું ને બધા હરખા ભેગા થઈ ગયા.
કાંઈ વાંધો નહીં, પણ એવું સમય સમય બધું બદલતું હોય. પાણી બહુ પાવર નહીં જાહિદભાઈ, બરોબર ને?
નહીં નહીં, પાણી નહીં,
તો જાહિદભાઈ આમાં ચોમાસામાં મગફળી વાવી હતી, શિયાળામાં જીરું કર્યું અને શિયાળામાં જીરામાં વીડિયો ઉતાર્યો તો ભાઈનું જીરું બગડી ગયું પાણી પાયા પછી. અને આ મગ છે, તો મગ તો દસ મણ ઉપર તો ઘણી જ લેવાના ને ભાઈ આપણે, એમ બરોબર છે.
દહક મણ ગણવાના. હા
બીજું તમારે ખેડૂતને કંઈ સલાહ દેવી દો કે કેવું પાણી મગને મીઠું પાણી જોઈએ, નબળું જોઈએ?
હા, એટલે મીઠું પાણી હોય એટલું મગ હારા, જેટલા મીઠું પાણી હોય ને તો કરાય. અને ઘઉં આ ત્રણ વર્ષ પહેલાં અમારે બીજા ખેતરમાં ઘઉંના મગ હતા, તો ઘઉંવાળામાં મગ વધુ બરે છે, બરોબર.
હમ હા,
જો મારે બાજુમાં જ છે તો એ અટાણે એમાં ત્રીસ ટકા જેવા તો મગ બરી ગયા એ ઘઉંવાળાના.
એનું કારણ શું?
એના શું છે, એટલે પડું બારે ને એમ માણસ કહે કે ભૂકી લાગે ને ઓલું લાગે ને, બાકી તો આ કુદરતી છે. પણ ઘઉંમાં થોડાક ઓછા સક્સેસ થાય.
જીરાવાળા મારા થાય.
હા, જીરાવાળા જીરા કરતાં બીજું ધાણાવાળું છે, ઓલું બાકી ચણાવાળું છે, બરોબર.
હમ હમ હમ
અને ઓરવીને વાવો અને મીઠું પાણી હોય તો તો આ હોન જ થઈ જાય.
હમ એમ ટૂંકમાં ખેડૂત માટે ટૂંકા ગાળાનો પાક સારું નામ તો આ આના ભાવ સત્તરસો સોળસો રૂપિયા પંદરસો રૂપિયા આપણે આવી જાય ને પંદર મણ થાય તો પૈસા દેખાય.
હા, હારે હારે હાઈ ક્લાસ કરાય આમ. હા, ત્રીજે વાર હતા એ ચૌદસો ને ત્રીસના ગયા હતા.
હા, અને કેટલા થયા ઉત્પાદનમાં?
એ કંઈક મને અંદર પણ સાડત્રીસ મણ થયા હતા, અડધા કટકામાં હતા.
બરોબર છે. ટૂંકમાં રોકડીયો પાક કહેવાય આમ તો આ.
રોકડિયો પાક.
બીજી સલાહ તમારે ખેડૂતને કંઈ દેવી છે હવે?
બસ આ કરાય. ચોમાસું પાક નબળો થતો હોય, પાણી લાગતું હોય તો અટાણે આ જીરાનું હોય, વહેલું તમે છૂટા થઈ ગયા, મીઠું પાણી હોય તો મગ કરાય.
હમ
અને વાટવા હેલા ગાંઠવા હેલા બધી રીતનું હોય. બાજરા કરતાં તલ કરતાં આમાં પીંજણ ઓછી હોય એટલે અને ટાઈમે જાય, અને આમાં આટા ફેરા કરીએ મજા મજા કરવાની બીજું.
અને ઉનાળામાં તમારે ટાઈમે જાય. ઉનાળામાં બીજું હોય ગામમાં આટા મારો, બજારમાં ઓટા ભાંગવા એના કરતાં આપણે કામ કરવું સારું.
હા, બસ આ કંઈક ધંધો એ કરાય, બેયને સરખું રહીએ એમ.
બરોબર છે. તો આ છે આપણા જાહિદભાઈ, ગામ મૂળિયા સાથે આવ્યા છે. અને ભાઈ નંબર એકવાર તમારે બોલી જાઓ,
એક્યાસી સાઠ પંચાણું પંચાણું ચોર્યાસી.
છતાંય તમને એવો પ્રશ્ન કંઈ થાય તો આ ભાઈને તમે ફોન કરજો, બરાબર? હાલો, જય હિન્દ, જય ભારત.